કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં જૂનાગઢ જિલ્લાના સહકારી આગેવાનોની બેઠક મળી ગઈ. ગુજરાત સરકારના કુલ વાર્ષિક બજેટ જેટલી સરકાર ખેડૂતોને ખાતરમાં સબસીડી આપે છે તેવું માંડવિયાએ જણાવ્યું હતું. તદુપરાંત મોદી સરકાર દ્વારા ખેડૂતો દ્વારા થતી કામગીરીની માહિતી આપી હતી. આ દરમિયાન જૂનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા, જૂનાગઢ માર્કેટ યાર્ડના ચેરમેન, જુદી જુદી મંડળીઓના પ્રમુખ સહિત સરકારી આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગામમાં કર્મચારી આવ્યો તો શહેરની અંદર રહે, ત્યાંથી અપડાઉન કરીને ગામડે આવે. આવું શું કામ થતું હતું? નહોતું ખેતી માટે પાણી, નહોતું પીવા માટે પાણી. તમે વિચાર કરો, અહીંથી 700 કિલોમીટર નર્મદા ડેમ છે. એ નર્મદા ડેમની 1,20,000 કિલોમીટરની પીવાના પાણીની પાઇપ. આખા દેશમાં ખાતરની સબસિડી ગયા વર્ષે 2,54,000 કરોડ રૂપિયા ખેડૂત માટે નરેન્દ્ર મોદી આપ્યું. નરેન્દ્ર મોદી ત્યાંથી એક સ્વિચ દબે એટલે 10 કરોડ ખેડૂતના ખાતામાં 20,000 કરોડ રૂપિયા પડી જાય. કોઈ અરજી નહીં કરવાની.
ભારત માતા કી, ભારત માતા કી જય. જય ગરવી ગુજરાત. આપણો અહીંયા મીટિંગ પૂરી કરીએ છીએ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.